સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. હવે અષાઢ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, આ બધા જ મહિના આપણા તહેવારના દિવસો રહેવાના છે. તહેવારમાં આપણે જે વસ્તુ યુઝ કરીએ ઘર સજાવટ માટે, હેન્ડીક્રાફ્ટ આઇટમ, તોરણ-જુમ્મર, આ ટાઈપની વેરાયટીનો વેપાર બહુ વધારે થતો હોય છે. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ આ ટાઈપના કોઈ અમદાવાદમાં હોલસેલર હોય સારો તો એનો વિડીયો લાવો. તો આપણે ફાઇનલી વિડીયો લઈને આવી ગયા છીએ. આજે આપણે છીએ અમદાવાદના કાલુપુરના ટંકશાળ રોડ ઉપર આવેલા મિતુલ હેન્ડીક્રાફ્ટ, જે હોલસેલર છે. આ બધી જ પ્રોડક્ટના તમે જોઈ શકો છો. મિતુલ હેન્ડીક્રાફ્ટ હોલસેલર, મોતી તોરણ, લેસ તોરણ, લટકણ, ફ્લાવર તોરણ, ફેન્સી હેંગિંગ, ડેકોરેશન અને મેરેજ આઇટમ, આ બધી જ વસ્તુ તમને આમના ત્યાંથી હોલસેલમાં મળી જવાની છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. બધી જ પ્રોડક્ટ તમને બતાવીએ છીએ, ભાવ સાથે બતાવવાના છીએ, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહો. અને આ ટાઈપના વિડીયો તમારા માટે લાવતા રહીએ છીએ, એના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. હજુ ઘણા બધા વિડીયો આવવાના છે અને શેર બી કરી દેજો, જેને બી ઉપયોગી હોય એને આ વિડીયો શેર કરી દેજો. તો સૌથી પહેલાં આમનું લોકેશન સમજાવીએ છીએ અને પછી કરીએ છીએ વિડીયોની શરૂઆત. સો મિત્રો, અહીંયા આવવા માટે તમારે આવવું પડશે કાલુપુર રેલવે સ્ટેશન. ત્યાંથી રિલીફ રોડ ઉપર જઈને તમે ટંકશાળ રોડ માર્કેટમાં આવી શકો છો. આ અમદાવાદનું એવું માર્કેટ છે, અહીંયાથી તમે novelty, cosmetic item, imitation jewellery, આ ટાઈપની વસ્તુઓ હોલસેલમાં ખરીદી કરી શકો છો. અહીંયા હેન્ડીક્રાફ્ટ્સના પણ ઘણા બધા હોલસેલરો આવેલા છે, જેમાંથી એકની મુલાકાત આજના વિડીયોમાં તમને કરાવીએ છીએ. આગળ જશો એટલે તમને એનસી બોડીવાલા કોલેજ જોવા મળી જશે. એનસી બોડીવાલા કોલેજની ગલીમાં અંદર જશો એટલે એસબી હાઉસ આવશે અને એસબી હાઉસથી થોડા આગળ જશો એટલે તમને મિતુલ હેન્ડીક્રાફ્ટ્સનું બોર્ડ જોવા મળી જશે. રાઈટ વળી જશો તો તમે સીધા મિતુલ હેન્ડીક્રાફ્ટ્સની દુકાને પહોંચી શકો છો. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ મિતુલ હેન્ડીક્રાફ્ટ્સમાં, જે હોલસેલર છે. અત્યારે આપણી જોડે છે મનોજભાઈ. મનોજભાઈ, કેમ છો? મજા?
બહુ મજા.
આપણે આગળ આમનો એક વિડીયો બનાવેલો હતો. તો મનોજભાઈ, પહેલા આપણા નવા વ્યુઅરને તમે કહી દો કે આપણા જોડે શું શું પ્રોડક્ટ મળી જશે.
આપણી જોડે અત્યારે ઝૂલા, પછી આસન, પછી સિંહાસન, પછી
હમ ઓકે હમ ઝુમ્મરની વેરાયટી બી તમે જોઈ લો.
ઝુમર,
હા, ઝુમરમાં આપણે જેમ કે કેટલા શરૂઆત થઈ છે, થોડી આઈડિયા આપી દો તો.
ઝુમરમાં આપણી જોડે ત્રીસ રૂપિયા સ્ટાર્ટ થઈ જશે.
બરાબર, ત્રીસ રૂપિયાથી વેરાયટી શરૂઆત થઈ જશે.
હમ
આ ટાઈપની વેરાયટીઓ તમને વિડીયોમાં બતાવીએ છીએ. બીજું આપણે શું હતું?
પછી આપણે લાઈનો છે, દસ લાઈન છે, એકસો દસનું પેકેટથી સ્ટાર્ટ થઈ જશે.
ઓકે ઓકે, એકસો દસના પેકેટથી આ બી લાઈનો જ છે ને, જોઈ લો આ રીતે લાઈનો છે.
હા હા, એ લાઈનો જ છે
આ બી એકસો દસથી શરૂઆત થઈ જશે આ ટાઈપની વેરાયટી.
આ ટાઈપની
ઓકે, આ ફૂલમાં રહેશે આર્ટિફિશિયલ.
આર્ટિકલ. પછી મોગરામાં બી છે
ઓકે, આર્ટિફિશિયલ ફ્લાવર જોઈ લો. ઓકે, તો આ બધી ખાલી જસ્ટ સેમ્પલ વિડીયોના શરૂઆતમાં તમને બતાવવા માટે લાયા છીએ. વિડીયોમાં આ બધી જ વેરાયટી બતાવીએ છીએ. પછી આપણે પેલું ઘર તોરણ કહેતા હતા એ બી, ઓકે, એ બી બતાવી દો.
ઘર તોરણ આવી
ઘર તોરણ બી તમને અહીંયાથી મળી જશે. જોઈ લો, આમાં કેટલા શરૂઆત હશે?
અઢાર રૂપિયાથી સ્ટાર્ટ થશે.
અઢાર રૂપિયાથી લઈને એક હજાર સુધીની વેરાયટી આમના જોડે તમને મળી જશે. આખી દુકાન ચાર માળની દુકાન છે એમનું, તો ગોડાઉનમાં જઈને તમને એ ટુ ઝેડ વેરાયટી બતાવીએ છીએ ભાવ સાથે.
પછી
તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો.
પછી આ કૃષ્ણ મટકી.
ઓકે, હા, કૃષ્ણા મટકી બી હવે જોઈ લો, જન્માષ્ટમી આવે છે તો આ ટાઈપની વેરાયટીઓ તમને અહીંયા મળી જશે. બીજી ઘણી બધી વેરાયટીઓ છે જે વિડીયોમાં આગળ બતાવીએ છીએ, તો વિડીયો પ્લીઝ તમે એન્ડ સુધી જોતા રહેજો. આપણે સૌથી પહેલા કઈ વેરાયટીથી શરૂઆત કરશું અંદર?
આપણે સૌથી પહેલાં લડીઓ જોઈ લઈએ, દસ લાઈન.
ઓકે, દસ લાઈન મતલબ લડીથી વિડીયોની શરૂઆત કરીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા.
આપણે અત્યારે ગણપતિ ડેકોરેશન માટે ખાસ લડીઓ ચાલે છે, તો આપણે ત્રણ ફીટ પહેલી લડી જોઈ લઈએ, જેમાં થ્રી ફીટ આ ટાઈપની લડી આવશે, જેમાં અઢાર રૂપિયા પીસથી સ્ટાર્ટ થશે.
હમ ઓકે ઓકે, ત્રણ ફીટ આ બાજુ છે. ઓકે, હમ બરાબર.
મોતી લડી આ ટાઈપની
આ કેટલાનું પેકેટ આવશે? કેટલા મતલબ કેટલા નંગ આવશે અંદર?
આપણે અઢાર રૂપિયા પીસ આવે, એક એક પેકેટમાં દસ પીસ આવે, બરાબર.
દસ પીસ. ઓકે,
આ ટાઈપની મોગરા લડી છે, પછી ફ્લાવર આગળ, હા, અલગ અલગ પેટર્ન ડિઝાઇનો મળી જશે,
બરાબર, મતલબ અલગ અલગ પેટર્ન ડિઝાઇનમાં મળી જશે. બરાબર, અહીંયા એમના સેમ્પલ લગાવેલા છે, હું બતાવી દઉં તમને.
લગેલા છે. પછી આ ટાઈપના હશે, આમાં બી ઘણા બધા કલર મળી જશે તમારે.
ઓકે
આ ટાઈપમાં મોગરામાં ફ્લાવરમાં બી કલરો મળી જશે, રેગ્યુલર કલર આપણે.
ઓકે, બરાબર.
આ ટાઈપમાં ક્રિસ્ટલવાળી
હમ
આ બધી થ્રી ફીટ લાઈન છે.
ઓકે ઓકે
પછી આપણે જોઈ લઈએ પાંચ ફીટ લાઈન આવી જાઓ.
ઓકે, ચલો ઉપર છીએ આપ.
જેમ કે આપણે પહેલાં ત્રણ ફૂટની લડીઓ જોઈ લીધી, હવે હું તમને પાંચ ફૂટની લડીઓ બતાવીશ.
ઓકે, બરાબર.
પહેલાં આપણે તમે તોરણ ડિપાર્ટમેન્ટ જોઈ લો.
હા, આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ.
આ આ ફર્સ્ટ ફ્લોર ઉપર આ આપણો તોરણ ડિપાર્ટમેન્ટ છે, એ હું તમને પછી બતાવું વેરાયટી પાછળ.
બરાબર, ઓકે, બરાબર. તોરણની વેરાયટી આપણે પાછળ બતાવીએ છીએ.
પહેલાં
સૌથી પહેલા લડીઓનું કલેક્શન જોઈ લઈએ. જેમ કે આ બધું પાંચ ફૂટમાં સાઈઝ આવી ગઈ ને હવે.
હા, પાંચ ફૂટમાં સાઈઝ આવી ગઈ, જેમાં બાર રૂપિયાથી સ્ટાર્ટ થશે, પાંચ રૂપિયા બાર રૂપિયામાં નંગ, અને દસ પીસનું પેકેટ આવે, જેમાં અલગ અલગ વેરાયટી આવી જશે.
ઓકે ઓકે, નંગ. ઓકે ઓકે,
આ ટાઈપની લડીઓ.
બરાબર. તો જોઈ લો, ડિઝાઇનો તો તમે અહીંયા આવશો તો ઘણી બધી જોવા મળી જશે.
હા, ડિઝાઇનો તો કોઈ બી કસ્ટમર આવશે ને તો એને જોવા મળી જશે.
હમ બરાબર.
આ ટાઈપની ફ્લાવરમાં છે, ક્રિસ્ટલ,
ઓકે, હા, બરાબર. તો આ રીતે સેમ્પલિંગ લગાવેલું છે.
આ તો ખાલી સેમ્પલિંગ છે.
બરાબર.
આ ટાઈપની બધી પાંચ ફીટમાં લાઈનો આવશે, જેમ કે ફ્લાવર છે, ગેંદાલડી છે, પેરોટ.
ઓકે, હા, ઓકે. આ બધી ડિઝાઇનો પાંચ ફૂટમાં રહેશે.
હા, બધી પાંચ ફીટમાં છે. હવે આપણે થર્ડ ફ્લોર, સેકન્ડ ફ્લોર પર આવી ગયા છીએ.
બરાબર. આમનો સેકન્ડ ફ્લોર ઉપર અત્યારે આપણે આવી ગયા છીએ. આ કયું ડિપાર્ટમેન્ટ રહેશે આપણે?
આ આપણે હાર ડિપાર્ટમેન્ટ છે.
ઓકે, પહેલાં સ્ટોક જોઈ લો એમનો, આ બધો માલ અહીંયા.
હારમાં આ બધો આપણો સ્ટોક છે અહીંયા.
ઓકે, તો સ્ટોક તમને એની ટાઈમ ગમે તેટલી ક્વોન્ટિટી મળી જશે. હવે હારમાં બી કઈ રીતે રહેશે એ થોડું બતાવી દો, અમને આઈડિયા આવી જાય.
હારમાં આ ટાઈપની ડિઝાઇનો આવશે અલગ અલગ.
ઓકે,
અઢાર રૂપિયા, પંદર રૂપિયા સ્ટાર્ટ છે.
અઢાર અઢારથી પંદર રૂપિયા તમને નંગ સ્ટાર્ટ થઈ જશે.
હમ
ત્યાંથી કેટલા સુધી જશે હારમાં?
ત્યાંથી પંચાવન, ત્રીસ, એકસો વીસ જેવી ક્વોલિટી હારની.
બરાબર, જેવી ક્વોલિટી. ઓકે, તો હારમાં બી તમને એની ટાઈમ તમે જોઈ લો, આખું ગોડાઉન હારનું ભરેલું છે.
હા,
અલગ અલગ ડિઝાઇન પેટર્નો તમને જોવા મળી જશે. બરાબર. આ બધું હારનું તમે એકવાર જોઈ લો. આ બધો સ્ટોક છે, આ બધો અલગ અલગ એમને સ્ટોક છે.
આ બધો સ્ટોક છે.
તો હવે આપણે નીચે કયા ડિપાર્ટમેન્ટમાં જઈશું?
નીચે આપણે હવે તોરણ ડિપાર્ટમેન્ટમાં જઈએ.
ઓકે, ચલો તોરણ જોઈ લઈએ.
આપણે પાછા સેકન્ડ ફર્સ્ટ ફ્લોર પર આવી ગયા છે.
ઓકે
તો પહેલાં આપણે સ્મોલ ઝુમર જોઈ લઈએ. સ્મોલ, હા, તોરણ પછી જોઈ લઈએ.
ઓકે, તોરણ પછી બતાવીએ, પહેલા ઝુમ્મર જોઈ લઈએ. ઓકે
આ ટાઈપના સ્મોલ ઝુમર આવશે.
ઓકે, ઝુમ્મરમાં આપણે કેટલા શરૂઆત થશે?
ઝુમરમાં પાંત્રીસ રૂપિયા સ્ટાર્ટ થઈ જશે.
પાંત્રીસ રૂપિયા પીસ.
હા, એમાં અલગ અલગ ડિઝાઇન વેરાયટી છે, તમે જોઈ શકો છો અહીંયા.
ઓકે, બરાબર. અહીંયા સેમ્પલ લગાવેલા.
હા, પેટર્ન સેમ્પલ લગાવેલા છે.
આ સ્મોલ સાઇઝમાં રહેશે, પછી પછી આ મીડિયમ સાઇઝમાં છે.
હા, સ્મોલ સાઇઝમાં. પછી હા, મીડિયમ સાઇઝમાં આ રીતની મીડિયમ સાઇઝ આવશે.
ઓકે,
એમાં સ્ટાર્ટિંગ રેન્જ નેવું રૂપિયાથી સ્ટાર્ટ થશે.
નેવું રૂપિયાથી મીડિયમમાં.
હા, મીડિયમ.
ઓકે, આમાં બી ડિઝાઇનો અલગ અલગ ઘણી આવતી હશે.
આમાં ડિઝાઇનો અહીંયા લગાવેલી જ છે.
હા, જોઈ લો, આ બધી ડિઝાઇનો છે એમની.
આ ટાઈપની જોઈ લો.
બીજું મનોજભાઈ, કોઈ અમદાવાદ આવી ના શકતા હોય તો ઘરે બેઠા ઓર્ડર કરવા માટે આપણો પ્રોસેસ શું રહેશે?
જે કોઈ અમદાવાદ ના આવી શકતા હોય તો ઘરે બેઠા પ્રોસેસ આપણે વિડીયોમાં નંબર આપેલ જ છે, એને પર કોલ અથવા મેસેજ કરે તો એને આપણે ફોટો મોકલી અને વોટ્સઅપ મેસેજ.
ઓકે, હમ બરાબર, વોટ્સઅપ મેસેજ કરશો તો બરાબર ફોટા મોકલી દઈશું.
હા, બરાબર.
તો જોઈ લો, આ ઝુમ્મર છે ને. હવે આપણે તોરણમાં બતાવવાની શરૂઆત કરો. ચલો,
આપણે સ્ટાર્ટિંગ રેન્જ તોરણથી અઢાર રૂપિયાથી સ્ટેન્ડ રેન્જ સ્ટાર્ટ થશે.
હમ અઢાર રૂપિયા પીસ.
આ ટાઈપના આવશે તોરણો, પાનવાળા છે, ગણપતિ છે,
ઓકે,
બરાબર. આ ટાઈપના.
અને આ જસ્ટ અહીંયા ખાલી સેમ્પલ લગાવેલા છે.
આ ખાલી ખાલી સેમ્પલ જ છે, આપણે સ્ટોક નીચે પડ્યો જ છે.
બરાબર, સ્ટોક નીચે છે તો ક્વોન્ટિટીમાં તમે ચિંતા નહીં કરતા, ક્વોન્ટિટી તમને જોવો એટલી મળી જશે.
હા,
અને આ બધા જ સેમ્પલ છે, તમે જોઈ લો, બતાવો તમે તાર સેમ્પલ શાંતિથી કોઈ બી.
બધા સેમ્પલ છે. આ ટાઈપના બીજું ફ્લાવરમાં બી છે,
હા,
જોઈ શકો છો તમે.
આ ટાઈપની પેટર્ન ફ્લાવર.
હમ પેટર્ન.
ઓકે,
પછી આ ક્રિસ્ટલ.
હા, ક્રિસ્ટલમાં અલગ અલગ કલરમાં આવતા હશે.
હા, ક્રિસ્ટલમાં અલગ અલગ કલરમાં મળી જશે. જે વ્હાઇટ કલર બી છે ક્રિસ્ટલમાં.
હમ ઓકે,
પછી ગેંદામાં બી તોરણ મળી જશે, ગેંદા પાન.
હમ ઓકે,
પછી આ વ્હાઇટ પર્લ મોતી.
વ્હાઈટ પર્લ મોતી.
હમ પછી આ ટાઈપના ફ્લાવરમાં આ છે,
ઓકે, તો હા, આ ટાઈપનું મણકાવાળા જે આવે છે.
મણકાવાળા બીડ્સમાં મળી જશે.
ઓકે,
પછી આપણી પાસે એક્સક્લુઝિવ તોરણ બી છે.
હા, એ બી થોડા બતાવી દેજો.
હા, આ ટાઈપના,
ઓકે, આ થોડા ભરચક હોય છે.
આ થોડાક ભરચક ને હેવી આવશે.
ઓકે,
એમાં ઘણી પેટર્નો છે.
એમાં કેટલાથી કોઈ એવરેજ કહી શકો તો કેટલા સુધી જતી છે રેન્જ? અને આ હેવી તોરણમાં સિંગલ સિંગલ પીસ મળશે કે કઈ રીતે? આમાં બાર બાર નંગ લેવા પડશે?
આમાં સિંગલ સિંગલ પીસની મિનિમમ છ છ પીસ તો લેવા જ પડશે.
છ છ પીસ, બરાબર.
હા,
અને ટોટલ ઓર્ડર આપણે કેટલો કરવો પડશે અહીંયા?
ટોટલ કોઈ બીને દસ મિનિમમ દસથી દસ હજાર પાંચ હજાર સુધીનો લઈ શકે છે.
બરાબર, દસથી પાંચ હજારથી ઓછો માલ નહીં મળે, બરાબર.
હા, પાંચ હજારથી ઓછો નહીં. આ ટાઈપના આવશે.
ઓકે, આ હેવી તોરણ છે, તમે જોઈ લો.
હેવી તોરણ.
ઓકે, બરાબર.
પછી ફ્લાવર તોરણ બી છે, ડેઝી ફૂલ.
હા, ઓકે, એ કઈ બાજુ રહેશે?
એ આવી રહ્યા આ ટાઈપના ડેઝી ફ્લાવર તોરણ બી મળી જશે, જેની સ્ટાર્ટિંગ રેન્જ છે પંદર રૂપિયાથી સ્ટાર્ટ થશે.
પંદર રૂપિયા.
હા, પંદર રૂપિયા.
ઓકે,
આ ટાઈપના અલગ અલગ વેરાયટી આમાં ત્રણ ફૂટ, ચાર ફૂટ ને છ ફૂટ વેરાયટી મળી જશે આપણને.
બરાબર, સરસ. અને આ તમને ખાલી વિડીયોમાં બતાવવા માટે થોડા સેમ્પલ કાઢેલા છે, અહીંયા આવશો તો વેરાયટી તમને વધારે જોવા મળી જશે.
હા, વેરાયટી જોવા મળી જશે આપણે.
ઓકે, બરાબર
હવે તોરણ છેલ્લું લઈ લો. આ બધા આ ટાઈપના ફ્લાવર તોરણ, આમાં બધી વેરાયટી, ડિઝાઇનો, કલર મળી જશે.
બરાબર. કલર બલર અલગ અલગ મળી જશે. ઓકે, ચલો મનોજભાઈ, હવે શું બતાવીશું આપ લોકો?
અત્યારે આપણે ત્રણ ફૂટ તોરણ જોઈએ.
હમ
પછી હવે તમને હું મંદિર તોરણ બતાવી દઉં છું.
ઓકે,
આ ટાઈપના મંદિર તોરણ આવશે.
હા, આ પણ નાના મંદિરમાં યુઝ કરવા માટે.
હા, નાના મંદિરમાં યુઝ કરી શકે છે.
આમાં બી સાઈઝ અલગ અલગ આવતી હશે?
હા, આમાં સાઈઝ આ જ આવે મંદિર માટે તો.
ઓકે,
પછી બીજા ચાર ફૂટ તોરણ છે.
હા,
ચાર ફૂટમાં બી ઘણી બધી વેરાયટીઓ મળી જશે આ ટાઈપમાં,
ઓકે, બરાબર.
જોઈ લો.
ઓકે, બરાબર.
હવે આપણે નીચે ફર્સ્ટ ફ્લોર પર જઈએ છીએ, તો ત્યાં તમને હું લેસ તોરણ ને એમ્બ્રોઇડરી તોરણ બતાવી દઉં છું.
હમ ઓકે, ચાલો. સો મિત્રો, આપણે નીચે હવે એમના ગ્રાઉન્ડ ફ્લોર પર આવી ગયા છીએ. મનોજભાઈ, ચલો આપણે કઈ વેરાયટી રહેશે અહીંયા?
આપણે લેસ તોરણ બતાવ્યું તમને, આ ટાઈપના આવશે, જેની સ્ટાર્ટિંગ રેન્જ વીસ રૂપિયા સ્ટાર્ટ થશે.
ઓકે, હા, વીસ રૂપિયાથી.
હા, જેમાં અલગ અલગ વેરાયટી છે.
ઓકે,
આ ટાઈપમાં જોઈ શકો તમે, આ પટ્ટા તોરણ છે
હા,
આ ટાઈપમાં.
ઓકે,
પછી એમ્બ્રોઇડરી તોરણ છે.
હા,
આપણી પાસે ઘણી બધી ડિઝાઇનો છે આમાં.
ઓકે. અને આ જસ્ટ સેમ્પલ લગાવેલા છે કોણ?
આ જસ્ટ સેમ્પલ જ છે.
ઓકે, અલગ અલગ કલર ડિઝાઇનમાં તમને મળી જશે.
અલગ અલગ કલર, અલગ અલગ વેરાયટી, આ બધું.
ઓકે, આ બાજુથી બતાવી દઈએ.
આ બધા એમ્બ્રોઇડરી. આ
એમ્બ્રોઇડરી તોરણમાં કેટલાથી શરૂઆત હશે?
એમ્બ્રોઇડરી ડોરમાં ચાલીસ રૂપિયા સ્ટાર્ટ થશે.
ચાલીસ રૂપીસ.
હમ
ઓકે, ગણેશાય નમઃ, આવું અલગ અલગ ડિઝાઇનમાં લખેલું.
હા, અલગ અલગ પેટર્ન.
ઓકે, બરાબર.
બરાબર.
આ બી બાર બાર નંગનું પેકેટ આવતું છે એ રીતે શું?
હા, બાર બાર દસ દસ.
બાર બાર નંગ, બાર દસ નંગ લેવા પડે. ચલો મનોજભાઈ, હવે આપણે શું બતાવીશું કહો?
હવે આપણે તમને નવા નવરાત્રિ દાંડિયા બતાવી દઉં છું, જેની સ્ટાર્ટિંગની ચૌદ રૂપિયાથી સ્ટાર્ટ છે.
ઓકે, હમ
જેમાં સ્મોલ સાઇઝ બી આવશે, મીડિયમ સાઇઝ બી આવશે.
ઓકે ઓકે,
એમાં અલગ અલગ વેરાયટી બી છે, તમે જોઈ શકો છો. આપણી પાસે મળી જશે.
બરાબર. ચૌદ રૂપિયાથી શરૂઆત થઈ જશે ને?
ચૌદ રૂપિયાથી સ્ટાર્ટ થશે.
ઓકે, બરાબર. હવે આપણે મનોજભાઈ શું બતાવીશું કહો?
હવે આપણે ટુ પીસ હેંગિંગ તમને બતાવી દઉં, જે સાઈડ ડોરમાં લાગે દરવાજાની.
હા, જે નીચે આપણે તળિયે. ઓકે, તો ત્યાં જઈને બતાવી દઈએ.
આવી જાઓ.
પહેલાં તમે જોઈ લો દુકાનમાં આ બધી વેરાયટી હું તમને થોડી બતાવી દઉં.
આ બધી ડેકોરેશન આઇટમ છે.
ઓકે, ડેકોરેશન આઇટમ છે, જોઈ લો તમે એકવાર.
હા,
તો અહીંયા આવશો તો આ બધી ડેકોરેશન આઇટમ બી તમને મળી જશે. ચલો આપણે જઈએ હવે નીચે. સો મિત્રો, આપણે એમના હેંગિંગ્સના ડિપાર્ટમેન્ટમાં અત્યારે આવી ગયા છીએ. મનોજભાઈ, કેટલી શરૂઆત કરશું કહો?
આ હેંગિંગ ડિપાર્ટમેન્ટ છે, જે ટુ પીસ આવશે.
હમ ઓકે
આની સ્ટાર્ટિંગ રેન્જ આપણે ત્રીસ રૂપિયાની સ્ટાર્ટ છે, ત્રીસ રૂપિયા પેર, જોડી.
ઓકે, ત્રીસ રૂપિયા પેર.
હા, જેમાં અલગ અલગ વેરાયટી તમે અત્યારે અહીંયા જોઈ શકો છો.
ઓકે, બરાબર.
આ ખાલી સેમ્પલ છે.
હમ
આ ટાઈપના આવશે. આ બધા ફ્લાવરમાં બી છે, મોગરામાં, પેરટમાં, અલગ અલગ વેરાયટી તમને અહીંયા મળી જશે.
ઓકે, બરાબર. હમ બરાબર.
હા, આ બધો આપણો પૂરો સ્ટોક છે અહીંયા. બધો માલ જે તમને બતાવે એનો સ્ટોક અહીંયા આપણે રાખ્યો છે, તો તમે આપણો સ્ટોક જોઈ શકો છો.
ઓકે, આ એમનું, બરાબર, આ એમનું ગોડાઉન તરીકે યુઝ કર્યું છે. તો આ બધો સ્ટોક છે, મતલબ માલ તમારે જેટલી ક્વોન્ટિટીમાં જુઓ એટલો મળી જશે, હે ને?
હા હા, મળી જશે.
ચલો, ઓકે, thank you Manoj.